રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતાં સાવલીમાં શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શતાબ્દી વર્ષ વિજયાદશમીની ઉત્સવની ઉજવણીના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે બીએપીએસના સંત અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ શતાબ્દી વર્ષ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, સમરસતા, સ્વયંબોધ અને નાગરિક કર્તવ્ય એમ પાંચ વિષયો પર કેન્દ્રિત થઈને કાર્ય કરશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો યુનિફોર્મમાં સજ્જ થઈ શિસ્તબદ્ધ રીતે જોડાયા હતા. આરએસએસ શાખાને ઓગણીસો ને પચીસમાં શરૂ કરવામાં આવી હતી. આજે સો વર્ષ પૂર્ણ થતાં ઉત્સવ સમગ્ર રાજ્ય અને દેશમાં ઉજવવામાં આવી રહ્યો છે. સંઘનો મુખ્ય હેતુ દેશ હિતમાં વધુ ને વધુ કાર્ય કરવું અને ભારતને એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવાનો દ્રઢ નિર્ણય અને એ દિશામાં કાર્ય કરવાનો છે.